મરતો નહીં.
અલા બરે શું આમાં યાર?
એ પરખા બે બે ના હોય.
અલા લાવો ને.
સુરસુરિયા લાવો જી. સસુરિયા કરે દાડા ના વરે.
સુરસુરિયા જેવા. આ ગોલ્ડન તારો માનો એક તો થાય એક તો.
એ સુરસુરિયા લાઈ યાર.
હાલે.
અલા દાડા ના વરે સસુરિયા કરે.
હા, લાવો ને યાર.
અરે માથે માથે.
અલા પાલા મારતો. આ એ પણ ટેટા લાગે છે ભોળા, એમ હા આવું ના મસ્કરી કરાય.
અલા પરખાજી કેમ આમ કરો તમે યાર?
કેમ મને લાવતો ઓલા?
એ હટ.
શું કરેલા?
આજો.
અલા વિડિયો ચાલુ છે, તમે યાર એમ ના કરે.
પરખાજી.
પરખા કરતા તો અંધાકો મારા જેવું ના હોય.
અલા પરખા મારે તમથા ઉડાડો યાર.
અલા કાંદી કાકા નું આવલે મુલે મુદો. એમ ના હોય ભાઈ, એમ હોય.
આમ હોય આમ આમ હોય જો.
મો કરું દો.
હા હા હો ની હદમારો ભાઈ.
અરે માર તો હલકતું જ નહીં.
તું ભાઈ નહીં આયો.
ભાઈ નહીં ના આયો, નહીં નહીં આયો.
આગળ જો છોકરો આગળ કરજો.
મારે ઓલાઈ ગયું.
માર ચાલુ છે, માર ચાલુ છે.
તું અડધો નહીં આવ્યો લાગે.
તમે હારી ગયા, હારી ગયા. એ પરખા પડી ગઈ.
આ તો કેહલી બંકા ખેલે તમાલા કોમ નહીં. તમ દિકમ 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 દિકમ
આ તોતરા. અરે અરે
આ ડબલ પલે.
અરે અરે તને ના ખબર પડે આમાં.
કેટલી વી હવા થાય. વચ્ચે હરગાવા શું?
લા જગાબા વચ્ચે હરગાવો શું હરગેલામાં?
એ દગા પડ્યું.
એ ભરો, એ ભરો. નવો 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 થાતી.
નવો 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 એમાં તો
શાંતિ રાખો. જોજો હો. એ આમ રે પરખા.
એમ કરે છે
પરખા આમ રેજી.
આદો એ આવા હે કોઈ તને એમ તા અલા રામ કાકા ફોડવું તમે તો.
નજીક રહો લ્યા, નજીક રહો ની. પરખા પરખા આમ રે ને પણ ખબર કઈ પડતી નથી રમતો.
બસ જો જો પતીજી પતીજી પર કેમ આમ છું?
<laughs> પરખા પરખા હવે તું હો.
એ હાલજી. જો આ ચાલુ વિડિયો બોલો.
દોરી આલો. હપ. જગાબા દોરી આલો. લાય. આ લાય. આ રેકે આવડતું જ નથી ભાઈ હરગાવતા જો. બે કાનાના તો પાછા નીકળે પણ આ ભાઈ હોની હરગાવેરો.
હપ હટ.
જો.
એ એ હાલજી. આ ડાલી જઈ તારા પલકા તું.
બસ આ
મને આવલે મને.
પરખા
પલકા ના આવલે કાઈ નહીં, આમ તો ધોલો આવે. હટ જો જો અલા વગાડી તું.
અલા પરખા ઉડાડે યાર.
મગજ નહીં. હે કાંદી કાકા, એ કાંદી કાકા, આ પલખાન મગજ શું લાગે?
વાહ ભાઈ વાહ.
શું કેવું?
આ કરજો. હે લે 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 લે.
એડી હો.
વાહ ભાઈ વાહ.
પલકા હમલે પલકે ગાંધી પલકા તારા.
મંદારો સસુર મંદારો. મારા કન તો કોઈ ના આવે. વાહ ભાઈ વાહ.
હા જો
ભલે તમે આ થતા હે.
આ પલખાન મગજ શું હે, બીજું કઈ નહીં.
સાચી વાત. હા સાચી વાત.
હા જો
સાચું બોલ્યો. કયો બોલ્યો ઈ?
હું બોલે હું
તોતરાનો અંદાજ સાચો જ હોય. તોતરાનો અંદાજ છે ને જબરજસ્ત છે.
લા જગામાં શું કરો યાર?
અલા મને એમ કે તોતરો નાયા વગર નો આવ્યો તો ને.
ના વગર હું નહીં આવ્યો, પલકો આવ્યો.
અને નાતો જ નહીં. તમે તાર કેદી ના હતા?
અલા હું તો કાંઈ ન જો.
હું કાયમ નહીં.
આ દાદા આવું બોલો બોલો.
આ તો એકલા આંસમાં પડી જાય.
આ તો ધોતી પહેરી નહીં આવ્યો.
આ તો આયા.
તો ધોતી પહેરી નથી હવે ચમત્કાર.
ધોતી ના હરગી જાય. આજો આજો, આખી થેલી હરગાવી.
જો જો બે.
શું બે? આ તો શું છે?
એક જ છે.
આને શું કહેવાય?
આ જો.
હેપી દિવાળી.
હેપી દિવાળી.
હેપી દિવાળી.
જગાબાની ઓલી ગઈ, ઓલી ગઈ જગાબાની, આમ જો.
આ જો.
દારૂ ખાનું એમાં.
કલર વાળી જો
આ જો.
આ પરખા ચેરા
અરે પાણી,
પાણી, એ આ સાઈ આવ્યું. આ પાણી આવ્યું શું આપણી નદીમાં?
નદી આવી, નદી.
આ નદી આવી.
નદી આવી હે. પેલી બના નદી આવી હે.
આ જો.
બના નદી આવી.
બના નદી આવી લાગે.
આમ જો. આ પરખા.
હા.
ડૂબચી માર, ડૂબચી.
ડૂબચી ના માર.
પગામાં, પગામાં.
ડૂબી જવું તો.
પગામાં આવ્યું પાણી તારા.
આ દો તમારા કરતા બધા કરતા મારે મોતી.
શું છે?
આ દો. દો હે.
એ વાત તારી હાવ.
દો.
જો બાર બાર આમ બાર જો પેલા.
દો.
બુશર્ટના ફાંકા
આ તો મોટી આને તો.
એ એ પરખા તો આવડી કે જેવ જો પતી હતી.
બધું ના કરો, ચાલુ રાખો, ચાલુ રાખો.
જો જુએ.
એ છોકરો.
મફતના લો ને ફર.
Happy Diwali, happy new year.
આ ગોલ્ડન ને થોડો પોસો લા.
ગોળ ગોળ રમો બધા.
લા,
આ તો એક શું લેવા એક જ છે. આમ હેડો ગોળ કોડારું થઈ ગયો. આયા.
આ તો પણ આડા દિવસે ચાક કરો.
ના ના, બહુ નહીં હલાવવાનું.
આ તો નામ લે, જોના નામ લે.
કાંઈક બોલો ખરી એટલે.
આ તો ખબર નહીં કે આપણે મજા આવે એવું રમવાનું.
હવે પરખાબા ચાલુ કરવા દો. રમો ભાઈ રમો. આ તો રાત આમ જો આપણે જો.
ભાઈ રમો. આ દો આ તો ખેલી બંકા ખેલે તમાલા કોમ નહીં.
તો જો.
દેખો.
અમે ચાલા ઘણાને ગમતું રે નથી.
વાહ ભાઈ વાહ, તું કરો તમારી વાત.
અમે ચાલા ઘણાને ગમતું રે નથી. અમે ચાલા અમારા ટેલેન્ટ થી ભાઈ.
વાહ ભાઈ વાહ, તું કામ તમારું આમ દાખો.
પરખા તને શું આવડે છે કાંઈ? ઓય આજો. શું?
એ તો તું બારીક છે.
લાવો લાવો.
આ તાકો તાલે. આ મને કાંદી કાકા
પેલો વારો તારો રમતો તને કેવું આવડે?
આ દુ તો બતાવ.
આ જો તું. રમી લો, તમે પેલા રમી લો, રમો.
આવું આવલે ના આવલે.
વાહ ભાઈ વાહ, જબર રમો તમે તો.
પાણી આવ્યું નદીમાં ભાઈ, પાણી આવ્યું નદીમાં.
રમો રમો. જલ્દી કરો. હા, તો બીજાનો નંબર આવે. તમારો સસુરિયો થશે.
હા ઓલા આ પલખાન તો કઈ આવડતું જ નહીં, શું કરવાનું?
ઉઈ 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 ઉઈ. રમી લો, રમી લો.
એમ ના આવે આમ
હવે બોલવી ગયું મારું. બોલવી ગયું.
હા તો ઓલો છે.
શું કરવાનું હવે?
જો થઈ ગયું ચાલુ પાછું.
હવે ના થાય ચાલુ. આ તોતરા તો તોતરા જેવું કરે. આ તોતરા ખાલી પકડવાનું આવે આમ. તોતરાને ગતું આવડતું હવે સાઈડ મારો બધા.
આ ભંગા છે.
નથી લે.
બધા સાઈડ મારો. આ સાઈડમાં થઈ ગયો.
હા જલગો જગો આવેલો હાલો.
કેટલા હોય છત્રી. તમારે કોઈ નહીં આવડતું, આને પકડ તું. આને પકડ. આયા બધા.
વગાડો. તાર દંગ દિગદંગ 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 દિગદંગ. આ મારો. પેલા બાળી નાખો.
વગાડો.
એ આ લમતા કેવા ખાલી ચકલી મારે લાવો. એ પોલન આ પલખાન દો, પલખાન દો તો.
અલા ભરી ગયો.
પરખાને પૂરું થઈ ગયું. આ ના બોલાય. આજો, આ તો આજીવન છે.
લાવો તો કંદી કાકા એક દોલી
આજીવન છે, આજીવન. હપ, લાવો.
કાંદી કાકા,
મારું બોલી જવાય.
દો આમ લમતા આવડે.
જો ચેટા હે.
દો આવલે હે.
જબર રમે ભાઈ.
આવું આવડું પડે જો. દો.
એવું તો કોઈ ના આવડે હો.
લે.
આ તો તું હતો.
હા ભગત લે.
પેલા ચડે પાણી આવવાનું હે.
દો.
જો.